નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/8/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં 20 કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3550 રૂપિયા, સિંગદાણા 1271થી 1371 રૂપિયા, એરંડા 1125થી 1226 રૂપિયા, ચણા 950થી 1161 રૂપિયા, અડદ 1000થી 1300 રૂપિયા, તુવેર 1050થી 1271 રૂપિયા, ધાણા 1100થી 1496 રૂપિયા, સોયાબીન 800થી 871 રૂપિયા, લસણ 591થી 771 રૂપિયા, ડુંગળી 61થી 241 રૂપિયા, તલ સફેદ 1041થી 2021 રૂપિયા, ઘઉં ટુકડા 521થી 551 રૂપિયા, ઘઉં લોકવન 515થી 565 રૂપિયા, મગફળી ઝીણી 621થી 1101 રૂપિયા, મગફળી 671થી 1111 રૂપિયા, કપાસ 821થી 1561 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.